બા, કેવું જોવાનું? Hello guys, welcome to my YouTube channel. આ મારો ફર્સ્ટ વ્લોગ છે અને આજે અમે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. અને આજે રવિવાર છે એટલે અમે જઈ રહ્યા છીએ કુણઘેર ચુડેલ માતાજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ગાઈઝ, અમારો ફર્સ્ટ વિડીયો છે ને હજુ એટલો બધો અનુભવ નથી કેમેરામાં બોલવાનો. અહીંથી પછી જવાના છીએ અમે ફેમિલી મેમ્બર બધા દર્શન કરવા. તો ગાઈઝ, સપોર્ટ કરજો ચેનલને, સબસ્ક્રાઈબ, લાઈક.
તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ બસમાં જવા માટે કુણઝેર અને આ શંખલપુર બહુચરમાના મંદિરે જવાનો રસ્તો છે.
તો જઈએ આપણે? તો ગાઈઝ, આપણે જઈએ મારી ફેમિલી સાથે. હાથમાં વાત બધું હટી જાય. ગાઈઝ, અમે ચોણસમાં પહોંચ્યા છીએ. હજુ અહીંથી હજુ રિક્ષામાં જવાનું છે ને અમારી વાઈફ છે.
ગાઈસ, ચાણસ્મા બસ સ્ટેન્ડની સામે કેવિનના મામાની લારી છે દાબેલીની.
કેવિન, કોણ આ? કેવું, મજામાં?
બોલો, કેવું?
કેવિન, મામાએ આપ્યું? હમ
ગાઈઝ, આપણા રિક્ષામાં જવાનું છે કુણઝેર, તો ચલો.
ના ના, એવો વાંધો નહીં. ચોખાન જઈએ બા આપણે? હમ
કુણઝર કુણઝર કુણઝર.
કેવિન,
એ બોલ પપ્પા, પપ્પા કહી દે.
હમ
કુણઝર કે કુણઝર, જય માતાજી. કુણઝર કે કુણઝર.
આપડે તો તોય સાબન પૂછે અને સાબન યાર અમારે છેવાડામાં એક પટેલ છોકરો પરણાયો હતો ઊંધો બાજુ. પરણાઈને ઘેર લાયા હતા છોકરા. પછી કાકાને કીધું કે આપણે છોરીને તેડી આવો.
શું થયું કેવિન?
તો કે બાયણા ઉતારતા ના.
શું થયું?
આમાં તો ખબર જ હોય, ગામડો નાના ગામડો તો બધી ખબર જ હોય ને આપણને.
હમ
બાયણા ઉતારે પેલા તો રોડ ઉપર ઘર હતું ભાવ તો પાડે કે તાર મહેમાન લઈ જા ભાઈ.
ના, માર નહીં ખાવા બેટા.
એટલે સારું કર્યું કે તમે કીધું. હવે બીજું કોઈ.
ફાઇનલી આપણે આવી ગયા કુણઝેર ચુડેલ માતા મંદિરે.
પછી ચલો બાઈ કહી દે, બાઈ.
ટાટા કહી દે.
સીયુ સીયુ કહી દે.
જે જે કજે કે
પછી કિંમત શકો હે ઓય ભાવ વળી આવે રે ભાવ.
ઓહો, ન લેવાય, બહુ મોંઘી કહેવાય.
કેટલા?
બહુ મોંઘી. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ચુડેલ માના મંદિરે. હા, તારું મેન મંદિર જ નહીં?
હા મેમ,
જય.
આપણે તો પ્રોબ્લેમ જ નહીં અહીંયા.
ચમ એન વગાડ વગાડ વગાડ. જય ચુડેલમાં. તો ગાઈઝ, આ મેન મંદિર છે. જય ચુડેલમાં. જય જય કરે.
જે જે કર દે બેટા.
ફોટો નહીં પાડવાનો, પાડવા દે.
પાડવા દે ફોટો, પાડો.
સાદી ફોન ક્યાં કરાવવાનો?
હા, પ્રસાદી.
હા, શું
પ્રસાદી.
ના એટલે મારો જતી રહી આવ, તામ જતી રહી આવ. આ શું કોમલ,
હા, અહીંયા ચુડેલ માની સ્થાપના હતી.
આ શું આ? તો ગાઈઝ, આ નાનું મંદિર છે ચુડેલમાનું. કમેન્ટમાં બધા લખી દેજો જય ચુડેલમાં. ચલો
ખેંચ કે આ ખેંચ, આમ પકડ, ખેંચ
કેવિન, આ બાજુ બતાય ને એના.
ખેંચ.
કેવિન
કે પાપા બોલાવો.
બા લેવાડો
હેડો,
રોકી ગયો. મંદિરની બહારનો વ્યૂ છે, જોઈ લો ખાલી. બહુ જ મસ્ત મંદિર છે.
મારો કેવિન નો ફોટો પાડો.
ફોટો પાડું.
ગાઈઝ, મંદિરે દર્શન કરીને અમે ગયા જમવા. ત્યાં ફક્ત વીસ રૂપિયામાં ભરપેટ જમાડે છે અને જમવાનું બહુ જ સરસ હોય છે.
કેવું આ? હેલો ગાઈસ, તો કુણઝરની બજાર છે, તમને બતાવું હું. જો શું લેવાનું આ? હમ શું લેવાનું કોમલ?
ઓય અને સી આઈ
એવું કરું
એને સંડાસ કરવા લઈ છે.
હાલ દો એકો તારે
અલે ઓલું સી આઈ હેડો કે લઈ આવીએ પેલા.
પણ લઈ જા તો કણ ચોક પેલી આપણે રિક્ષામાં લઈ કણ લઈ જા.
પછી તો આકા લઈ જઈએ ને તો ધોવડા તો ફાવે.
લાઈવ પણ પાર્લર કેવું મજા આવે ને કોમલ?
હો મજા આવે.
હમ કેવિન,
જો પપ્પા બોલાવે. કહી દે બાય, કહી દે બાય.
હમ
શિવ
શિવ. હેલો ગાઈસ, જો આ બધું કુણઝરમાં જોવા લાયક.
પપ્પા કે મોર આવ્યો પપ્પા કે.
જય શંકર ભગવાન.
ચાલો. હા
હા બેટા,
જો
કેવિન હાથી આવ્યો?
આમ આમ કરજે. આમ જો પપ્પા,
કેવિન, ઓ કેવિન, શું હોય?
પપ્પા બોલાવજો. આ શું છે?
પરશુરામ નહીં?
હા ખબર નહીં.
પરશુરામ, ભગવાન પરશુરામ.
ઓય આમ આમ
કેવિન.
આથી આપણે જોઈએ છીએ, બીજી વાર આવીએ અહીંયા. હેડો પાપા મારશે ના. પીતી આપણે હજુ આગળ પીતી જોવાનું. જે જે માં કહેવાય ને, જે જે માં જે જે કર. ભૂત હા ભૂત તું હેરાન કરે ને રોજ ફોન જોવો ને આ ભૂત કરશે.
હમ જય. આ ભગવાનની સભા ભરણી જો.
એ આ બાજુ, આ આ બાજુ, આ બાજુ ને
ઓમ.
ગાડીઓ ગાડીઓ રોમ ભરું છે. આ તો ગાડીઓ ગાડીઓ, આ તો હો હાલે કે આલો પાડતે લખો ન મળે, હું લખું?
હનુમાન દાદા. અરે બા, કેવું હોય જોવાનું? હા બા.
મસ્ત, સરસ છે,
હમ
સરસ છે.
માસી, જેવું?
સારું લાગ્યું, સરસ છે.
હમ હા, શું કરવાનું?
હેડો, રીલ્સ બનાવીએ. રીલ્સ બનાવીએ.
હમ બનાવ્યો.
જય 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 જય, હાથ જોડ, હાથ જોડ, હાથ જોડ.
અહીંયા ઘણા બધા મંદિર છે અને અમે ઘણું બધું ફરે. ચારે બાજુ મંદિર જ છે, નહીં કોમલ?
હા,
મારા દાદા છે અને આ કેવિન. શું થયું બેટા?
હાથી જોવા જાય વળી વળી.
હાથી જો, હાથી. શું આ? એ કેવિન નો તો ફોટો પાડ.
એ
શું થયું?
કશું નહીં થયું, કશું નહીં થયું.
શું થયું?
હાથી વાગ્યું. હ, માર હાથી માર.
હમ લઈ લે, આવો, લઈ લે. લે, જેટલો દોડીને જતો રહ્યો.
આ છો ને દોડ દોડ કરે હ.
ચમ દોડા?
વાગ્યું માથામાં.
કાને વાગ્યું? હમ શું જોવાનું?
છોલ્લો વગાડ્યું.
કાને?
દોડ દોડ કરે હ.
કેવિન, કાને વગાડ્યું બેટા?
હાથી કોને વગાડ્યું? હાથી વાગ્યું.
હમ
મારી ન જઈને માર, માર હાથી માર. બસ, હાથી હાથી વાગ્યો માથામાં કે હાથી વગાડે હે.
હાથી વાગ્યો, આકલો ભૂત પેટમાં પહેરી ગયું.
હા,
લખેલી છે બધે હો. ભૂત કાઢીને નાહી દે હે.
લખીને કે પણ અંદર વેચે એટલે ઓછો ફાવા નહીં.
ઓલા રિક્ષાવાળા
પણ
પછી આવશું કામ છે
અત્યારે આવી રહ્યા હવે.
હાલો, હવે પૂરું.
એક વાર આયા.
પૂરું.
હા, પૂરું થઈ ગયું.
હજુ આ રહ્યું ને બધું પેલી સાઈડ, પેલી સાઈડ.
છે બાજુ આપણે એ
આય આય.
બધું કર્યું.
હમ
બધું દેખાડ્યું કે.
બધું જ બતાવી લીધું હવે.
આમાં રીલ્સ બનાવીએ ઓય,
પેણા થઈને જાય એવું છે.
હમ
આમાં ઉભા રહીને રીલ્સ બનાવીએ ઓય.
ઓય ઓય, હું નહીં જાય.
અલે આમાં ઉભા રહીને રીલ્સ બનાવરાઈએ આમાં.
શામાં ગાઈઝ, આના હવે રીલ્સ બનાવીએ કોમલના. અહીંયા રીલ્સ બનાવશું.